Gujarati વાસ્તુશાસ્ત્રમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, મકરસંક્રાંતિ એ હિન્દુ ધર્મનો મુખ્ય તહેવાર છે. પોષ મહિનામાં સૂર્ય જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે આ તહેવાર ઉજવવામાં આવે છે. આ વર્ષે આ તહેવાર ચૌદ જાન્યુઆરીએ ઉજવવામાં આવશે. મકરસંક્રાંતિના દિવસે રથ પરિવર્તન પણ શરૂ થાય છે. આ દિવસે સ્નાન અને દાનનું વિશેષ મહત્વ છે. મકરસંક્રાંતિના દિવસે તલ અને ગોળનું દાન કરવું સૌથી મહત્વનું છે. માન્યતાઓ અનુસાર મકરસંક્રાંતિના દિવસે ભગવાન સૂર્ય તેમના પુત્ર શનિને મળવા આવે છે. જો કે આ વર્ષે મકરસંક્રાંતિ ચૌદ જાન્યુઆરીએ આવે છે. મિત્રો, કરસંક્રાંતિ સાથે જોડાયેલી એક પ્રાચીન કથાનો ઉલ્લેખ પુરાણોમાં કરવામાં આવ્યો છે. કથા અનુસાર મકરસંક્રાંતિના દિવસે ગાયની સેવા કરવાનું ઘણું મહત્વ છે. આ દિવસે સૂર્યદેવની વિશેષ કૃપા મેળવવા માટે ગાયને કેટલીક વસ્તુઓ ખવડાવવી જોઈએ. આ દિવસે કેટલાક અન્ય મહત્વપૂર્ણ ઉપાયો પણ કરવા જોઈએ. તો ચાલો પહેલા જાણીએ કે મકરસંક્રાંતિના દિવસે ગાયને કઈ કઈ વસ્તુઓ ખવડાવવી જોઈએ. મિત્રો, એકવાર ભગવાન શ્રી કૃષ્ણના એક મિત્ર દ્વારકામાં તેમને મળવા આવ્યા, જે શ્રી કૃષ્ણના મિત્ર દૂર મધ્ય દેશમાં રહેતા હતા અને ખૂબ જ દુખી અને ગરીબ હતા. તેથી તે ભગવાન શ્રી કૃષ્ણ પાસે ગયા. ત્યાંથી જ ગરીબનો ઉકેલ શોધવા માટે આવે છે. શ્રી કૃષ્ણના મિત્ર તેમને કહે છે, હે કેશવ, હું ખૂબ જ દુઃખી અને ગરીબ છું. હું ગમે તેટલી કોશિશ કરું પણ હું મારા પરિવારનું ભરણ પોષણ કરવા માટે પૂરતા પૈસા કમાઈ શકતો નથી. હે દ્વારકાધીશ, હું તમારી પાસે પૈસા માંગવા નથી આવ્યો, પણ કૃપા કરીને મને એવો રસ્તો જણાવો કે જેનાથી મારી ગરીબી દૂર થઈ શકે અને હું મારા પરિવારનું ભરણ પોષણ કરી શકું. હું તમારી પાસે લોભથી આવ્યો નથી અને મને પૈસાની જરૂર નથી. હું ઈચ્છું છું કે તમારી કૃપા હંમેશા મારા પર બની રહે. કૃપા કરીને મને મારી ગરીબી દૂર કરવાનો કોઈ ઉપાય જણાવો. હું જીવનભર તમારો સેવક રહીશ. મિત્રની આ પ્રાર્થના પર ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે મિત્ર, હું તારી બધી વેદના જાણું છું અને તારી ગરીબીનું કારણ પણ, અને હું એ પણ જાણું છું કે તું મારી પાસે પૈસા માંગવા આવ્યો નથી અને જો હું તને પૈસા આપું તો પણ તું સ્વીકારતો નથી. તેથી તારા સ્વાભિમાનને જોતા હું તને પૈસા નહીં આપું, પરંતુ હું તમને એક ઉપાય આપીશ. હું તમને ચોક્કસ કહીશ કે જેના દ્વારા તમે તમારી ગરીબી દૂર કરી શકશો, તમારી ગરીબી દૂર થશે અને તમને અપાર સંપત્તિ મળશે.
હે સખા, તમને ધનવાન બનવાની આ ખૂબ જ મહત્વપૂર્ણ રીત જણાવતા પહેલા હું તમને એક સરસ વાર્તા કહીશ. બસ આટલું સાંભળવાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને જે ઉપાય હું તમને જણાવવા જઈ રહ્યો છું તે કરવાથી તમારી દરિદ્રતા પણ દૂર થઈ જશે. એટલા માટે તમારે આ વાર્તા ધ્યાનથી સાંભળવી જોઈએ. આ વાર્તામાં હું તમને ધન પ્રાપ્ત કરવાની રીત જણાવીશ. દરેક મનોકામના પૂર્ણ કરનાર કામધેનુ માતાના આશીર્વાદ. તમારે દરરોજ માતા ગાયને માત્ર એક જ વસ્તુ ખવડાવવી. આમ કરવાથી તમારી દરિદ્રતા દૂર થશે, ગરીબી ખતમ થઈ જશે. ઓ મિત્ર, એક સમયની વાત છે. એક પૂર્વ દેશમાં પુષ્પરાજ નામનો એક ખૂબ જ ધનિક ઉદ્યોગપતિ રહેતો હતો. તેની પાસે પૈસાની કોઈ કમી ન હતી. ઉદ્યોગપતિની પત્ની લીલાવતી ખૂબ જ સુંદર અને સમર્પિત સ્ત્રી હતી. ઉદ્યોગપતિને પાંચ પુત્રો હતા અને તે બધા તેમના પિતાને તેમના વ્યવસાયમાં મદદ કરતા હતા. પુષ્પરાજ સ્વભાવે ખૂબ જ લોભી અને સ્વાર્થી હતો. તે ઘણા લોકોની લાચારીનો લાભ લઈને પૈસા વસૂલતો હતો. તે વેપારીએ ઘણા પૈસા એકઠા કર્યા હતા, પરંતુ તેણે કોઈ સારા કાર્યો કર્યા ન હતા. શાસ્ત્રોમાં કહેવાયું છે કે માણસ જેટલો વધારે કમાય છે તેટલો જ તેણે તેનો એક હિસ્સો દાનમાં આપવો જોઈએ, પરંતુ સ્વાર્થ અને લોભના કારણે વેપારીએ ક્યારે એક પૈસો પણ દાનમાં નથી આપ્યો. તેમણે તેમની પાસે આવેલા કોઈ પણ ભિખારીને એક પૈસો પણ દાનમાં ન આપ્યો, જેના કારણે તેમની યોગ્યતા લગભગ શૂન્ય થઈ ગઈ. પછી એક દિવસ ચોરો અને લૂંટારાઓએ શ્રીમંત માણસના ઘર પર હુમલો કર્યો અને તેની બધી સંપત્તિ લૂંટી લીધી. શ્રીમંત માણસ તેની સંપત્તિના નુકસાનથી ખૂબ જ નિરાશ હતો અને હંમેશા ચિંતિત રહેતો હતો. ચિંતાને કારણે તેના શરીરમાં અનેક પ્રકારના રોગો દેખાયા. તે ઘરમાં બીમાર રહેતો હતો અને પૈસાના અભાવે તેનો પરિવાર ગરીબીમાં રહેવા લાગ્યો હતો. તેમના પુત્રો પણ ખેતરોમાં કામ કરવા લાગ્યા, પરંતુ મહેનત કરીને પણ તેઓ થોડા પૈસા કમાઈ શકતા હતા અને તેમના પરિવારનું ભરણપોષણ કરી શકતા હતા. ઘણા દિવસો વીતી ગયા કે શેઠની તબિયત દિવસે ને દિવસે ખરાબ થતી જતી હતી અને તે મૃત્યુના ડરથી ત્રસ્ત હતો. તેની પત્ની તેની ખૂબ સેવા કરતી હતી, પરંતુ દરેક ઉપાય અજમાવવા છતાં પણ શેઠની તબિયત સારી થતી ન હતી. પછી એક દિવસ તે શેઠના દ્વાર પર યમરાજ સાધુનો ધારણ કરીને પધાર્યા અને વેપારીની પત્નીને ખાવાનું દાન કરવા કહ્યું. શેઠની પત્ની સ્વભાવે દયાળુ હતી, તેથી જ તેણે સંતને ઘરની અંદર બોલાવ્યો અને તેના રસોડામાં જે કંઈ પડેલું હતું તેને ખવડાવ્યું. આ જોઈને સંત બહુ ખુશ થયા અને બોલ્યા, હે માતા, આજે તમે આ ભૂખ્યા સાધુની ભૂખ મિટાવીને બહુ મોટું દાન કર્યું છે.
મારા મનમાં તને વરદાન આપવાનો અહેસાસ થાય છે, એટલે જ આજે તું જે માગશે તે હું ચોક્કસ પૂરી કરીશ. સાધુના આ શબ્દો સાંભળીને તે વેપારીની પત્નીએ કહ્યું, હે મહાત્મા, હું તમને લાખો નમન કરું છું. સાધુ, તમને ઘણા પ્રણામ છે. થોડા સમય પહેલા અમે ઘણા અમીર હતા, પરંતુ ચોર અને લૂંટારાઓ અમારી પાસેથી બધું છીનવી ગયા, જેના કારણે અમારે ગરીબીનું જીવન જીવવું પડે છે. મારા પતિની તબિયત પણ બગડી છે અને તે પણ પથારી પર સૂઈ રહ્યા છે. કોઈ એવો ઉપાય જણાવો જે આપણા દુઃખનો અંત લાવી શકે. શેઠની પત્નીની વાત સાંભળીને ઋષિએ કહ્યું, માતા, તારા પતિના ખરાબ કર્મોને કારણે તારી દુર્દશા થઈ છે. તેણે જીવનમાં ક્યારેય દાન આપ્યું નથી, ક્યારેય કોઈ પુણ્યકર્મ કર્યું નથી. તેણે બીજાને દુઃખ આપીને આટલા પૈસા કમાયા છે, તેથી જ દુર્ભાગ્ય તેનો સાથ નથી છોડી રહ્યું. પરંતુ જો તમે આ દુર્ભાગ્યમાંથી મુક્તિ મેળવવા માંગતા હોવ તો હું તમને ચોક્કસ એક ઉપાય જણાવીશ. તમારે તાત્કાલિકમાં કામધેનુનો આશ્રય લેવો જોઈએ, જે બધી ઈચ્છાઓ પૂરી કરે છે. તે ચોક્કસ તમારા દુઃખ દૂર કરશે. તમારા ઘરે એક ગાય લાવો, તેની સેવા કરો અને તેને દરરોજ એક વસ્તુ ખવડાવો. હું તમને એક ઉપાય જણાવીશ જેનાથી તમારી ગરીબી દૂર થઈ જશે. આ રીતે સંત તે વેપારીની પત્નીને ઉપાય કહે છે અને તે જ જગ્યાએ અદૃશ્ય થઈ જાય છે. પછી આ ચમત્કાર જોઈને વેપારીની પત્ની આશ્ચર્યચકિત થઈ જાય છે અને સાધુના કહેવા પ્રમાણે કામ કરવા લાગે છે. તે સંત દ્વારા આપવામાં આવેલ ઉપાય કરવાનું નક્કી કરે છે. તેની પાસે ગાય ખરીદવા માટે એટલા પૈસા નથી, તેથી તે ગામની નજીક આવેલી ગૌશાળામાં જાય છે અને તે ઉપાય કરે છે. તે દરરોજ સવારે ગુપ્ત રીતે ઘરની બહાર નીકળવા લાગે છે અને ગૌશાળામાં જાય છે અને સંત દ્વારા કહેવામાં આવેલી ધાર્મિક વિધિઓ કરે છે. તેણીએ તે વસ્તુ ગાયને ખવડાવવાનું શરૂ કર્યું. પછી એક દિવસ તેને અચાનક સમાચાર મળ્યા કે રાજાના સૈનિકોએ એ શેઠના પૈસાની ચોરી કરનારા ચોર અને લૂંટારાઓને પકડી લીધા છે. આ રીતે ગાય માતાના આશીર્વાદથી શેઠને તેમના તમામ પૈસા પાછા મળી ગયા. પછી તે શેઠ પણ તેની પત્ની સાથે રોજેરોજ ગૌશાળામાં જવાનું શરૂ કર્યું અને તે ગાયની સેવા કરવા લાગ્યો અને તેની પીઠ પરના કુંડાને રોજ સ્પર્શ કરવા લાગ્યો, જેના કારણે તેના તમામ રોગો મટી ગયા અને તે ફરી સ્વસ્થ થઈ ગયો. આ રીતે માત્ર ગાયની સેવા કરવાથી ધનવાનને તેની બધી સંપત્તિ પાછી મળી ગઈ. તે પછી વેપારી રોજેરોજ દાન કરતો હતો. તેણે પોતાના ઘરની નજીક એક ગૌશાળા પણ બનાવી અને દરરોજ ગાયોની સેવા કરવાનું શરૂ કર્યું. શ્રી કૃષ્ણએ કહ્યું, હે મિત્ર, હવે હું તમને કહીશ કે ગાયની સેવા કેવી રીતે કરવી અને ગાયને કઈ વસ્તુઓ ખવડાવવી જોઈએ, તેમાંથી ધન પ્રાપ્ત થાય છે. હે મિત્ર, શાસ્ત્રોમાં ગાયને માતા કહેવામાં આવી છે અને તમામ દેવી દેવતાઓ પણ તેની પૂજા કરે છે. ગાયના છ ભાગ ગોબર, મૂત્ર, દૂધ, દહીં અને ઘી ખૂબ જ પવિત્ર અને શુદ્ધિકરણનું સાધન પણ છે. ગાયના હાણમાંથી બિલ્વ વૃક્ષની ઉત્પત્તિ થઈ છે, તેમાં લક્ષ્મી વિરાજમાન છે, તેથી તેને શ્રી વૃક્ષ કહેવામાં આવે છે. કમળના બીજ ગાયના હાણમાંથી ઉત્પન્ન થયા છે. ગગુલની ઉત્પત્તિ ગૌમૂત્રમાંથી થઈ છે, જે જોવામાં સુખદ અને સુગંધ ધરાવે છે. તે બધા દેવતાઓનો ખોરાક છે. વિશ્વની તમામ મૂળભૂત વસ્તુઓ દૂધમાંથી ઉત્પન્ન થઈ છે, દહીંમાંથી શુભ પદાર્થો ઉત્પન્ન થાય છે અને ઘીમાંથી અમૃત ઉત્પન્ન થાય છે, જે દેવતાઓને સંતુષ્ટ કરે છે. ગાય એ યજ્ઞ કરવાનું સાધન છે. માતા ગાયના શરીરમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ છે. ગાય અત્યંત પવિત્ર, શાંત અને પાપ રહિત પ્રાણી છે. ઋગ્વેદમાં તેને કામધેનુ માતા કહેવામાં આવી છે, જે આ જગતનું પોષણ કરે છે. ફક્ત તેને જોવાથી માણસના હજારો પાપો નાશ પામે છે. તેથી જ આ નિર્દોષ માતા ગાયને ક્યારેય ત્રાસ ન આપવો જોઈએ, ગાયોને ક્યારેય મારવી ન જોઈએ અને તેમના પર ક્યારેય અત્યાચાર ન કરવો જોઈએ. શાસ્ત્રોમાં ગાયની હત્યાને સૌથી મોટું પાપ માનવામાં આવ્યું છે. જો કોઈ માણસ નિસ્વાર્થપણે ગાયની સંભાળ ન રાખે તો તેણે તેના માટે કંઈ કરવું જોઈએ નહીં. જે મનુષ્ય સેવા કરશે તે સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરશે. જે સ્ત્રી રસોડામાં બનેલી પહેલી રોટલી માતા ગાયને ખવડાવશે તે હંમેશા પરિણીત અને ભાગ્યશાળી રહેશે. જે લોકો ગાયમાંથી પ્રાપ્ત પંચગવ્યને પોતાના ઘરમાં રાખશે તેમના ઘરમાં ક્યારે દુઃખ અને દરિદ્રતા નહીં આવે. જે વ્યક્તિ દરરોજ રસોડામાં બનેલી પહેલી રોટલી માતા ગાયને ખવડાવશે તે વ્યક્તિ જે કોઈપણ રીતે માતા ગાયની સેવા કરે છે તે સૌથી પવિત્ર વ્યક્તિ બને છે. શાસ્ત્રોમાં માતા ગાયને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, એટલા માટે તેની પૂજા કરવાથી દરિદ્રતા દૂર થાય છે. પ્રાચીન સમયથી લોકો માતા ગાયની સેવા અને રક્ષણ કરતા આવ્યા છે. આ પરંપરા ઘણા ઋષિમુનિઓ દ્વારા ચલાવવામાં આવે છે. ગાયોને ઝૂંપડીઓમાં ઉછેરવામાં આવતી હતી અને રાજાઓ ગાયોનું દાન કરતા હતા. ગાયનું દાન સૌથી મોટું દાન કહેવાય છે. ગાયનું દાન કરવાથી તમામ જન્મોના પાપોનો નાશ થાય છે અને માણસને મોક્ષ મળે છે. ગાય માતાના દર્શન કરવું ખૂબ જ શુભ છે. શાસ્ત્રો કહે છે કે દરરોજ સવારે ગાયને જોવાથી આશીર્વાદ મળે છે અને સવારે ગાયના છાણના દર્શનથી લક્ષ્મી પ્રાપ્ત થાય છે.
જો તમે કોઈ મહત્વપૂર્ણ કામ માટે જઈ રહ્યા હોવ અને અચાનક ગાય માતા તમારા રસ્તામાં આવી જાય તો તમને ગાયો તરફથી આશીર્વાદ મળી શકે છે. જો તે થાય તો તે કાર્ય ચોક્કસપણે સફળ થાય છે. કોઈ પણ યાત્રા પર જતા સમયે ગાય માતાના દર્શન થાય તો તે યાત્રા આનંદપૂર્વક પૂર્ણ થાય છે, તેમાં કોઈ શંકા નથી. જો જન્મકુંડળીમાં પિતૃદોષ હોય તો અન્ય ઉપાયોની સાથે સાથે જ માતા ગાયને રોજ રોટલી અને ઘાસ ખવડાવવાથી લાભ થાય છે અને પિતૃદોષથી મુક્તિ મળે છે. તેવી જ રીતે કુંડળીમાં શનિદેવની સાદે સતી કે મહાદશા હોય તો દર શનિવારે અને અમાવસ્યાએ કાળી ગાયને ઘાસ કે રોટલી ખવડાવો અને તેની પૂજા કરો. આમ કરવાથી પાપ ઓછા થાય છે. ગૌમૂત્ર આરોગ્યની દૃષ્ટિએ ખૂબ જ ઉપયોગી, પવિત્ર અને ખૂબ જ ફાયદાકારક છે. આધ્યાત્મિક ગૌમૂત્ર વૈજ્ઞાનિક અને આરોગ્યની દૃષ્ટિએ મહત્વનું છે, તેમ જ વૈજ્ઞાનિક અને આરોગ્યની દૃષ્ટિએ પણ ગૌમૂત્રના અનેક ફાયદાઓ જણાવવામાં આવ્યા છે. ગૌમૂત્રમાં ઘણા ખનિજો અને સ્વાસ્થ્યવર્ધક તત્વો હોય છે જે આપણા શરીરને શુદ્ધ કરે છે અને અનેક રોગોથી પણ બચાવે છે. શરીરને રોગોથી બચાવવા ઉપરાંત ગૌમૂત્રનો છંટકાવ કરવાથી પર્યાવરણમાં પવિત્રતા અને પવિત્રતા પણ ફેલાય છે. એટલા માટે આપણા શાસ્ત્રોમાં શરીરને સ્વસ્થ રાખવા માટે દરરોજ ગૌમૂત્રનું સેવન કરવાનું અને ગૌમૂત્રનો ઘરમાં છંટકાવ કરવાનું કહેવામાં આવ્યું છે. કુંડળીમાં શુક્રની સ્થિતિ મજબૂત કરવા માટે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સવારના ભોજનમાં પ્રથમ રોટલી સફેદ ગાયને ખવડાવવી શુભ માનવામાં આવે છે. જો કુંડળીમાં બુધ ગ્રહ નબળો હોય અથવા કોઈ કારણસર તમે તેની ખરાબ અસરનો સામનો કરી રહ્યા હોવ તો દર બુધવારે ગાયને લીલો ચારો ખવડાવવાનું શરૂ કરો. તેનાથી બુધ ગ્રહ સંબંધિત અશુભ પ્રભાવો દૂર થશે અને તમને તમારી બધી સમસ્યાઓનું સમાધાન મળી જશે. જો તમારી કુંડળીમાં મંગલ દોષ છે જેના કારણે તમે તમારા જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો લાલ ગાયની સેવા કરો, મંગળવારે ગાયની પૂજા કરો અને તેને ગોળ ખવડાવો. જીવનની તમામ શુભ ઘટનાઓ માટે ગુરુ ગ્રહ કારક માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિના જીવનમાં લગ્ન વગેરે જેવા શુભ કાર્યોમાં અડચણો આવતી હોય તો કુંડળીમાં ગુરુની સ્થિતિ મજબૂત કરવા માટે આવા લોકોએ રોટલી પર ગોળ અને ચણા નાખીને ગાયને ખવડાવવું જોઈએ. આનાથી શુભ ફળ મળે છે. જો ઘરમાં અશાંતિ હોય અને વારંવાર ઝઘડા થતા હોય તો ઘરમાં સુખશાંતિ જાળવવા માટે ઘરની અંદર ગાયના છાણ સળગાવીને તેનો ધુમાડો આખા ઘરમાં ફેલાવવો જોઈએ. તેનાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા લાવે છે. ગાયના દૂધ, દહીં, ઘી, ગોબર અને ગૌમૂત્રમાંથી બનેલા મિશ્રણને પંચગવ્ય કહે છે.
પંચગવ્યને પાપનો નાશ કરનાર કહેવામાં આવે છે અને તેનો ઉપયોગ પ્રાયશ્ચિતમાં થાય છે, જે હિન્દુઓની ધાર્મિક વિધિ છે. પંચગવ્યમાંથી બનાવેલ તમામ ઉત્પાદનો અત્યંત ઉપયોગી છે, જે માત્ર સ્વાસ્થ્ય માટે જ ફાયદાકારક નથી પરંતુ ઔષધીય ગુણોથી પણ ભરપૂર છે. જો માતા ગાય તમારા દરવાજે આવે તો તેને રોટલી ખવડાવ્યા વગર જવા ન દો, નહીંતર તમારે દુર્ભાગ્યનો સામનો કરવો પડશે, કારણ કે ગાય તમારા દ્વારેથી કશું મેળવ્યા વિના પાછી ફરે છે. લક્ષ્મી પણ ઘર છોડીને જાય છે. દરેક સ્ત્રીએ દરરોજ ગાય માટે રોટલી બનાવવી જોઈએ અને માતા ગાયને પ્રેમથી પ્રાર્થના કરવી જોઈએ. આ રીતે ગાય માતાના આશીર્વાદ મળે છે અને મનની મનોકામનાઓ પૂર્ણ થાય છે. જો કુંડળીમાં ચંદ્ર દોષ હોય અને જેના કારણે વ્યક્તિ સતત પરેશાનીઓનો સામનો કરી રહી હોય તો રોટલી પર સફેદ માખણ અને ઘી લગાવીને માતા ગાયને અર્પણ કરો. જો શનિદોષ હોય તો લોટમાં થોડા કાળા તલ મિક્સ કરીને રોટલી બનાવો, તેને બનાવીને ગાયને ખવડાવો, તેનાથી શનિદોષ સમાપ્ત થાય છે. મંગલ દોષ દૂર કરવા માટે રોટલી પર હળદર લગાવીને ગાયને ખવડાવવી જોઈએ. જો ઘરમાં પૈસાની સમસ્યા હોય તો ગુરુવારે ગાયને કેળા ખવડાવવા જોઈએ, તેનાથી ગરીબી દૂર થાય છે. ગાયની પીઠ પર એક ઊંચો ખૂંદ છે, તે ખૂંદમાં સૂર્ય કેતુ નાડી સ્થિત છે. જ્યારે પણ ગાય માતા તમારા દરવાજે આવે ત્યારે તમારે આ કુંડાને એકવાર સ્પર્શ કરવો જોઈએ, તેનાથી તમારા જીવનમાંથી બધી બીમારીઓ ખતમ થઈ જશે અને તમને ધનની પ્રાપ્તિ થશે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે વ્યક્તિ તન, મન અને ધનથી ગાય માતાની સેવા કરે છે, મૃત્યુ પછી જો કોઈ વ્યક્તિ ગાય માતાની પૂંછડીનો સ્પર્શ કરીને વૈતરણી નદી પાર કરે છે, તો તે વ્યક્તિનું અકાળ મૃત્યુ થતું નથી અને મોક્ષ પ્રાપ્ત થાય છે. જો કોઈ વ્યક્તિ પોતાની હથેળી પર ગોળ લગાવે છે અને તો જો તે ગાય તેને તેની જીભથી ચાટે છે, તો તેની ભાગ્ય રેખા ખુલી જાય છે અને તેનું દુર્ભાગ્ય સૌભાગ્યમાં ફેરવાઈ જાય છે. તો મિત્રો, આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ ગાયનું મહત્વ સમજાવ્યું છે. તમે પણ નવા વર્ષની શરૂઆતમાં આ વસ્તુઓ માતા ગાયને ખવડાવો, તમારી દરેક મનોકામના ચોક્કસપણે પૂર્ણ થશે. મને આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે. તો વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં લખો જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા.